બા, આ ઓલા વાછરડા ને વાછરડીયું નાના નાના એ કોના છે?
હા, બાજા બધા જો.
બાહજ્યા નહીં, અહીંયા રહ્યા જો. આ અહીંયા આ વાછરડા ને વાછરડી બધા રહ્યા.
આ ગાયો જોઈએ.
આ એ ગાયું છે, એની માયું હમણાં દોઈશે.
એ માયું હમણાં દોશી.
હા, તમે તો બા પેલા દૂધ ને માખણ ને ઘી જેવું જ બધું ખાધું હોય છે ને?
રોટલામાં છે ઊનો રોટલો હોય ને, ખાડા કરાય.
ઉના રોટલામાં ખાડા કરે, પછી
પછી એમાં માખણનો પીંડો નાખે,
માખણનો પીંડો નાખે,
પછી ખાઈ.
પછી ખાવ. કેમ ખાવ? એટલે ટૂંકમાં પેલા ખોરાક એવા બધા હતા, ભૂકા કાઢી નાખે એવા.
અત્યારે ખાતર દવા, અત્યારે ખાતર દવા, બકાલામાં ખાતર દવાઓ.
હે, અત્યારે ખોરાકમાં નકરી ખાતર ને દવા આવી ગઈ. હા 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 હા, બધી દવાઈઓ આવી ગઈ, નડે માણસને કાં બા? પેલા મહેનત વાળું કામ એટલું બધું કરતા હતા ને.
હા,
તમે શું કામ કરતા હતા બા?
અમે ખેતીનું
ખેતી કરતા બધું બહુ આમ જમીન.
લણવા વાઢવા કોઈ આંબા ન દઈ, બે બે સા લઈ,
તમે બે બે સાહ લ્યો ન હોય હોય
બે સા લઈને મોજના મોજ
તમે સૌથી મોર. તમે બા તેથી પણ તમારો જમાનો હોય છે હો, જીવું જીવું થતું હોય છે ને, જીવું જીવું જીવું.
જમાનો. હા, આકલા ફડકારા થાય.
કેમ હાકલાને પડકારા થાય?
એ અમારા કાકાજી હતા ને, એને નથી ભોગવા દેતી,
હા, એટલું તમે કામ કરો, ભૂકા કાઢી નાખે એવું કે ઘટે જ નહીં.
ભૂકા કાઢેલા.
હા, જીવું બા બોલે એમાં કંઈ ઘટે નહીં કાં બા?